નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સિડની ટેસ્ટમાં કાંગારુઓના તરખાટ સામે ભારતીય ધુરંધરો પરાસ્ત. પાલડીમાં મણીપુરની ચાલીમાં દૂષિત પાણી મુદ્દે રહીશોનો માટલા ફોડી ઉગ્ર વિરોધ. AMTS અને BRTSના ભાડા વધારા સામે મુસાફરોમાં રોષ. પાલડીમાં દીવાના કારણે મકાનમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ. ટાઈમ પીસની બ્રાન્ડ મેરીગોલ્ડનો લક્ઝરી ટાઈમવેર બજારમાં પ્રવેશ. સ્ટાર યુનિયન દાઈચી લાઈફ દ્વારા ધન સુરક્ષા પ્લેટિનમ પ્લાનની રજૂઆત. ફર્ટાર્ડો સંગીત વાદ્યોના શોરૂમનો અમદાવાદમાં પ્રારંભ. જોઈએ સમાચાર વિગતવાર. સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રમાયેલી બીજી ટેસ્ટમાં ભારતનો આજે અડસઠ રને કારમો પરાજય થયો છે. ઓસ્ટ્રેલિયાએ ચાર ટેસ્ટ મેચોની શ્રેણીમાં બે ઝીરોની લીડ મેળવી લીધી છે. ભારતીય ટીમ ચારસો રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ગંભીર ત્યાસી, સચિન તેંડુલકર એંસી, દ્રવિડ ઓગણત્રીસ, લક્ષ્મણ છાસઠ અને અશ્વિન બાસઠ તેમજ ઝહીર ખાને પાંત્રીસ રન નોંધાવ્યા હતા. જ્યારે સ્ટાર બેટ્સમેન સહેવાગ ચાર, કેપ્ટન ધોની બે, વિરાટ કોહલી નવ અને ઈશાંત શર્મા અગિયાર અને ઉમેશ યાદવ શૂન્ય રનના શરમજનક સ્કોર ઉપર પેવેલિયન ભેગા થઈ ગયા હતા. જ્યારે ઓસ્ટ્રેલિયા તરફથી હિલ્ફેનહાસે પાંચ, સીડેલે બે અને પેટિન્સન, ક્લાર્ક તથા લિયોને એક એક વિકેટ ઝડપી હતી. મહત્વપૂર્ણ છે કે ભારતની પ્રથમ ઇનિંગ્સ એકસો એકાણું રને સમેટાઈ હતી અને તેના જવાબમાં ઓસ્ટ્રેલિયાએ પ્રથમ ઇનિંગ્સમાં ચાર વિકેટે છસો ને ઓગણસાઠ રન ખડક્યા હતા. પાલડી વિસ્તારમાં આવેલ મણીપુરની ચાલીમાં છેલ્લા કેટલાક સમયથી દૂષિત પાણી સહિતની પ્રાથમિક જરૂરિયાતો સામે સ્થાનિક સત્તાધીશો આંખ આડા કાન કરતા રોષે ભરાયેલા રહીશો મસ્ટર સ્ટેશન ખાતે પોસ્ટરો, બેનરો અને દૂષિત પાણીની બોટલો માટલા ફોડી ઉગ્ર વિરોધ કર્યો હતો. રહીશો જણાવી રહ્યા હતા કે દૂષિત પાણી અંગે તંત્રની વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પગલાં ભરવામાં ન આવતા અમારે વિરોધ પ્રદર્શન કરવાની ફરજ પડી છે.
અમારે ગંદો પાણી આવે છે, અમારે ગટર ભરાઈ જાય, અમારે ગટર સાફ કરવા નહીં આવતા, કોઈ નોઈ નાખતા નથી. નાખવા માટે આવ્યા તો કોઈ નાખવા નહીં દેતા. કેમ ના નાખવા દેતા? અમારે અમારે ગટરો ભરાઈ ગયા, અમે માંદા પડ્યા, અમે બીમાર પડ્યા, અમારા છોકરા છોકરી, અમારે ગરીબ માણસ કોણ દવા કરે?
આજે રેલીનું આયોજન છે એ પ્રાથમિક સુવિધાઓ માટે છે, જેમ કે ગટર, પાણી અને જાજરૂ, એ માટેનું રેલીનું આયોજન મેં કરેલ છે અને માટલા ફોડનો કાર્યક્રમ પણ કરેલ છે. એનું કારણ કે વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો અમારું સાંભળતા નથી, એટલા માટે અમે લોકોએ આ રેલીનું આયોજન કરેલ છે. પાણીની અંદર ગટરનું પાણી મિશ્રિત થઈને આવે છે અને એના કારણે અમારા ત્યાંના જે બૈરા છોકરા હોય એ માંદા પડ્યા, કમળો થઈ ગયો, કોલેરો થઈ જાય, એવું બધું થઈ જાય છે. છેલ્લા દોઢ વર્ષથી અમે લોકોએ રજૂઆત કરતા એ લોકોએ અમને એવું જણાવ્યું કે આ જમીન આપની બિલ્ડરોએ ખરીદી લીધી છે, તેના કારણે અમે આ તમારી સુવિધા નહીં નહીં નાખીએ એમ. તંત્રનો હજુ કોઈ જવાબ સાહેબ આવ્યો નથી હાલમાં. જ્યાં સુધી કોઈ પણ અધિકારી અમને અહીંયા જવાબ આપવા નહીં આપે ત્યાં સુધી અમે આ ધરણાનો કાર્યક્રમ અહીંયા ચાલુ રાખીશું.
જ્યાં સુધી યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીં જ ધરણા કરીશું. ડીઝલ અને સીએનજીમાં વારંવાર થતા ભાવ વધારા અને છેલ્લા કેટલાક વર્ષોથી નજીવા દરે મુસાફરીની સેવા આપતી AMTS અને બીઆરટીએસની ખોટમાં જંગી વધારો થઈ રહ્યો હોવાને કારણે વહીવટી તંત્ર દ્વારા આજથી ટિકિટના દરમાં વધારો કરવામાં આવ્યો છે. ભાડા વધારાને કારણે મુસાફરોમાં ભારે રોષ છે,
અત્યારે તો એમટીએસના ભાડામાં પણ ડબલ ભાડું થઈ ગયું છે ને ઊભું રહેવા પણ નથી મળતું. ત્યાંથી દોડીને તો બસ પકડવી પડે, ડ્રાઈવરને હાથ આપે તો ડ્રાઈવર ઊભા પણ નથી રાખતા અને રિક્ષાવાળા પણ અત્યારે તો ડબલ ભાડું લે છે. એટલે મુસાફરી જ અમારે કઈ રીતના કરવાની?
બસના ભાડા વધી ગયા છે અત્યારે ને બસ જલ્દી મળતી નથી ને બસ મળે એ તો ફાટેલી ને ભરેલી મળે છે. એના કરતાં શાંતિ સુકૂનથી રિક્ષામાં જવું સારું અમારે, એને બહેતર અમે એ જાણીએ છીએ. ને પબ્લિકની ભીડ ભડક્કો બહુ રહે બસના અંદર, ટાઈમસર ગાડી આવતી નથી. બા ભાડા કરતાં ભાઈ રિક્ષામાં મુસાફરી કરવી સારી કે શાંતિ સુકૂનથી જઈ શકે પેસેન્જર.
એમટીએસના ભાડા વધાર્યા છે બીઆરટીએસમાં, બિલકુલ ખોટા વધાર્યા છે, કારણ કે આમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની મોટી મોટા મોટી ખામીને ભૂલ છે. કારણ કે એમટીએસમાં બસમાં જ્યારે સ્ટેન્ડ ઉપર ડ્રાઈવરો બસ ઊભી રાખતા જ નથી અને ખાલી બસો આવજા કરે છે, તો પછી ડ્રાઈવર કંડક્ટરોને પગાર તો ચૂકવવા જ પડે છે. અને સુવિધાની નામે બિલકુલ મીંડું છે, કારણ કે એમટીએસની અંદર એટલી બધી ભીડ હોય છે કે પેસેન્જરને લટકીને જવું પડે છે, સીટોના કોઈ ઠેકાણા રહેતા નથી. અને આ જે ભાડા વધારો છે એ બહુ ખોટો છે અને ગેરકાયદેસર ગણાય. આ જે ભાડા વધારો કર્યો છે એની કરતાં રિક્ષા, શટલ રિક્ષા મુસાફરી સારી છે, કારણ કે એમટીએસના ભાડાની અંદર શટલ રિક્ષાવાળા પણ લઈ જાય છે, તો આની કરતાં લોકો વધારે રિક્ષામાં જવાનું પસંદ કરે છે.
કારણ કે ભાડા વધારા સામે એએમટીએસની સુવિધા ઠેરની ઠેર છે. બસ સ્ટોપ ઉપર બસો ઊભી ન રાખવી, સમયસર બસો દોડાવવામાં આવતી નથી. બીજી તરફ મુસાફરો એવું પણ કહી રહ્યા છે કે હવે AMTS અને રિક્ષાના ભાડા લગભગ સરખા થઈ ગયા છે, તો કલાકો સુધી બસોની રાહ જોવી એના કરતાં રિક્ષામાં મુસાફરી કરવી વધુ સરળ બનશે.
ત્યારે આજે બીઆરટીએસ અને AMTS દ્વારા કરવામાં આવેલા ભાડા વધારાના કારણે ફરીથી એક મોંઘવારીનો માર સામાન્ય માણસને સહન કરવો પડશે. S live, Yashwant Patel, Ahmedabad.
અમદાવાદના પાલડી ગામમાં આવેલ ભાઈજી રાવજીની ખડકી ખાતે એક મકાનમાં આજે સવારે આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ મચી ગઈ.
આગના કારણે ધુમાડા નીકળતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરના જવાનો પાણીની ટેન્કર સાથે દોડી આવ્યા. આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા, પણ જગ્યા ખૂબ સાંકડી હોવાને કારણે આગ ઓલવવામાં મુશ્કેલીઓ પડી હતી. ફાયરના સૂત્રોના જણાવ્યા અનુસાર મકાનમાં દીવો કરવામાં આવ્યો હતો, જે પડી જવાને કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગમાં આશરે રૂપિયા બે લાખનું નુકસાન થવા પામ્યું છે. અમદાવાદની જાણીતી કાંડા ઘડિયાળ કંપની ટાઈમ પીસ એ તેની બ્રાન્ડ મેરીગોલ્ડ સાથે લક્ઝરી સેગમેન્ટમાં પ્રવેશી છે. ડિઝાઇનર અને ઉદ્યોગ સાહસિક શિલ્પા ચોકસીના યુનિટ મેરીગોલ્ડ વોચિસની એક વર્ષ અગાઉ રજૂઆત કરવામાં આવી છે. મેરીગોલ્ડની નવી સિરીઝ અંગે શિલ્પા ચોકસીએ જણાવ્યું હતું કે આગામી વર્ષોમાં અમે અમદાવાદના અગ્રણી મોલમાં multi brand watches in store retailing ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માંગીએ છીએ અને પછી અમે ચેન્નઈ, મુંબઈ અને દિલ્હીમાં જવા ઈચ્છીએ છીએ.
એક ટોપમોસ્ટ બ્રાન્ડ ગણાય છે, જે રીતે આ રીતની વોચીસ કોઈએ હજુ સુધી બનાવી નથી, જે અત્યાર સુધી ઇન્ટરનેશનલ માર્કેટની અંદર બનતી હતી, જે સ્વિસ કંપનીઓ બનાવતી હતી, એ અત્યાર સુધી મોનોપોલીમાં હતી. એમની ડિઝાઇન સોનાની અંદર, હીરાની અંદર અને આ રીતના વોચીસના ડિફરન્ટ કોન્સેપ્ટ સાથે. પણ ઇન્ડિયાની આ ફર્સ્ટ બ્રાન્ડ છે જે આવી રીતે વિથ ડિફરન્ટ કોન્સેપ્ટ એ આવી રીતે લોન્ચ કરી છે, જે મેરીગોલ્ડ બ્રાન્ડ છે. અને આટલા નાના વખતમાં ખૂબ રેકગ્નાઇઝેશન મળ્યું છે મેરીગોલ્ડ બ્રાન્ડને. અત્યારે એ દોઢ જ વર્ષની અંદર ચાર ઘણા મોટા અવોર્ડ્સ મળ્યા છે, જેમાં વિમેન એન્ટરપ્રિનરનો અવોર્ડ, આઉટસ્ટેન્ડિંગ બિઝનેસ પરફોર્મન્સનો અવોર્ડ, કારણ કે સવા વર્ષની અંદર જ મેરીગોલ્ડે અઢી કરોડથી ઉપરનું ટર્નઓવર કર્યું છે. અને એની સાથે મેરીગોલ્ડ ડેફિનેટલી વિચારે છે કે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વની અંદર ત્રણ ગણું ટર્નઓવર કરશે.
મેરીગોલ્ડના ટાઈમપીસ કિંમતી રત્નો દ્વારા અને અઢાર કેરેટના સોનામાંથી બનાવેલી હોય છે. તેમાં ઉચ્ચતમ ગુણવત્તા ધરાવતા ડાયમંડ્સ, વીવીએસ અને એફજીએચ કલર તેમજ માત્ર ઈટીએ સ્વિસ મુવમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મેરીગોલ્ડ કાંડા ઘડિયાળોમાં ક્લાસિક તેમજ શણગારયુક્ત પરિવર્તનની કલા તેમજ પરંપરાગત ભારતીય પ્રતીકોનો અને કસબનો ઉપયોગ કરીને આધુનિક રીતે રજૂ કરવામાં આવી છે. સ્ટાર યુનિયન દાઈચી લાઈફે તેના નવા non participating traditional endowment plan ધન સુરક્ષા પ્લેટિનમ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ પ્લાન હાઈ નેટવર્થ ધરાવતા વ્યક્તિઓને તેમની કર બચત ઉપર લાભ કરાવતો એક પ્રકારનો વીમો સોલ્યુશન પ્લાન છે. તેમના રોકાણ ઉપર વળતરના વૈકલ્પિક વિકલ્પ સાથે નોંધપાત્ર જીવન રક્ષણ કવચની ખાતરી આપતી યોજનાની શોધ કરનાર ગ્રાહકોને લક્ષ્યમાં રાખીને આ પ્રોડક્ટ રજૂ કરાઈ છે. ધન સુરક્ષા પ્લેટિનમ પરિવારની સલામતીની ખાતરી આપવાની સાથે બચત પણ કરે છે.
તેમ એક જ વખત રોકાણ કરીને આ યોજના ખરીદી શકો છો, જે તમને દસ વર્ષના અંતે ચોક્કસ રકમ પૂરી પાડવાની ખાતરી આપે છે. આ સમય દરમિયાન કમનસીબે પોલિસી ધારકનું મૃત્યુ થાય તો પોલિસી ધારકના નોમિનીને એક વખત ચૂકવેલા પ્રીમિયમના પાંચ ગણી વધુ રકમ ચૂકવવામાં આવે છે. ધન સુરક્ષા પ્લેટિનમ એક અજોડ પ્લાન છે, જે તમારા ભવિષ્ય માટે નિશ્ચિત બચત અને તમારા આપ્તજનોના રક્ષણની ખાતરી આપે છે. સંગીતની અજોડ નિપુણતા માટે જાણીતા ફર્ટાડો સંગીત વાદ્યોના શોરૂમનો અમદાવાદમાં આલ્ફા મોલ ખાતે આગમન થયું છે. આ સંગીતનો શોરૂમ અત્યાર સુધી માત્ર મહાનગરોમાં જ ઉપલબ્ધ હોય તેવા આયાતી સંગીતના વાદ્યોની સાથે મોટી બ્રાન્ડ્સ રજૂ કરશે. તે પિયાનો, ગિટાર્સ, કીબોર્ડ્સ, ડ્રમ્સ ઉપરાંત સંગીતના પુસ્તકો રજૂ કરશે. ફર્ટાડોના શોરૂમ મુંબઈ, ગોવા, બેંગ્લોર, ગુરગાંવ, દિલ્હી, પુના, નાગાલેન્ડ, મેંગ્લોર, છત્તીસગઢ, લુધિયાણા અને અમૃતસર પછી હવે અમદાવાદમાં ખુલી રહ્યો છે. કેટલાક સ્ટોર સંગીતના શિક્ષણ અને રેકોર્ડિંગ સુવિધાનો દાવો કરી રહ્યા છે. વધુ મહત્વની વાત એ છે કે અહીં સ્કોર બુક્સનું વ્યાપક અને અજોડ કલેક્શન છે, જે વિદ્યાર્થીઓ તથા શિક્ષકોને એક સરખું ઉપયોગી નીવડશે. આ સ્ટોરમાં America, Canada, Britain, Germany, Netherland, Denmark, Italy, France, Japan, Korea, Taiwan, Indonesia, ચીન, મલેશિયા, વિયેટનામ, હોંગકોંગ અને શ્રીલંકા સહિત દુનિયાભરમાંથી આયાત કરાયેલા વાદ્યો ઉપલબ્ધ છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.